નવરાત્રિનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ગરબાના વેચાણ અંગે બજારમાં અત્યારે સારો એવો માહોલ જોવા મળી રહ્યો છે. નવરાત્રિ શરૂ થાય તે પહેલાં જ અત્યારથી બજારોમાં ગરબાનું વેચાણ શરૂ થઈ ગયું છે. લોકો પોતાની પસંદગીના જુદા જુદા આકારના અને જુદી જુદી ડિઝાઇનના ગરબાની ખરીદી કરી રહ્યા છે. નવરાત્રિના તહેવારને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે બજારોમાં ગરબાનું વેચાણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. વિવિધ કદ અને આકર્ષક ડિઝાઇનના ગરબા બજારમાં ઉપલબ્ધ છે. માટીના ગરબા કે જેમાં અવનવી ડિઝાઇન અને રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેની માંગ વધુ જોવા મળી રહી છે. ત્યારે આ વર્ષે બજારમાં નવા પ્રકારની ડિઝાઇનવાળા ગરબા પણ જોવા મળી રહ્યા છે. પરંપરાગત માટીના ગરબા ઉપરાંત હવે કલરફુલ અને મોડર્ન ડિઝાઇનવાળા ગરબા પણ લોકોનું ધ્યાન ખેંચી રહ્યા છે. કેટલાક ગરબા પર સુંદર ચિત્રકામ કરવામાં આવ્યું છે, જ્યારે કેટલાક પર મોતી અને અરીસા કામથી સજાવટ કરવામાં આવી છે. આ ગરબાની કિંમત તેમની ડિઝાઇન અને કારીગરી પર આધાર રાખે છે. વેપારીઓ પણ આ તહેવાર માટે છેલ્લા ઘણા દિવસોથી તૈયારીઓ કરી રહ્યા હતા. તેઓએ વિવિધ પ્રકારના ગરબાનો સ્ટોક કરીને રાખ્યા હોય છે અને હવે નવરાત્રિ નજીક આવતા વેચાણ વેગ પકડી રહ્યું છે. બીજી તરફ ગ્રાહકો પણ પોતાના ઘર માટે, ગરબાના આયોજન માટે ગરબાની ખરીદી કરી રહ્યા છે. આ ગરબા ફક્ત પૂજા માટે જ નહીં, પરંતુ ઘરની સજાવટ માટે પણ ઉપયોગમાં લેવાય છે. ત્યારે સમગ્ર રાજકોટમાં અત્યારે ગરબાનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે.
મારું નામ અ, નિલેશ બુંદેલા છે અને મારી શોપ રેસ્ટોરન્ટ ચોકમાં નવરંગ સીઝન સ્ટોર છે. અને આજે અમે છેલ્લા બાર પંદર વર્ષથી માતાજીના ગરબા માટે અ, કંઈક અવનવું અમારા કસ્ટમરો આપવા માટે તત્પર હોઈએ છીએ. અને જ્યારે હવે નોરતાને ગણતરીના માંડ ચૌદ પંદર દિવસો બાકી છે, ત્યારે અત્યારથી જ અમારે એડવાન્સ બુકિંગનો દોર જોવામાં આવે છે અને અમારા માનવતા ગ્રાહકો અ, અત્યારથી એડવાન્સ બુકિંગ કરાવે છે અને પેલા નોરતે તે ગ- માતાજીનો ગરબો ઘરે પધરામણી કરાવે છે. અને ગરબાની અંદર વેરાયટીમાં કહીએ તો અમારી પાસે સ્ટોન વાળા છે, ડાયમંડ વાળા છે, મિરર વર્ક વાળા છે, દેશી અ, કચ્છી ગરબા છે. જ્યારે અમારું આ વખતનું નવું નજરાણું કહી શકીએ તો દરવાજા વાળો, નકશી વાળો ગરબો છે. લાઇટિંગ વાળા અમારા સ્પેશિયાલિટી છે જે ગરબાની અંદર છે. અને દર વર્ષે અમારા કસ્ટમરોને અ, નવું નવું કંઈક આપવા માટેની અમારી અ, અમે દર વર્ષે અ, જાળવી રાખીએ છીએ.
શું ભાવ છે આજે?
અ, ગરબાની અંદર અ, કહીએ ને તો એકસો પચાસ સાઠ રૂપિયાથી અમારે ત્યાં સ્ટાર્ટિંગ રેન્જ હોય છે અને એ ત્રણ થી ચાર હજાર, પાંચ હજાર સુધીના ગરબા અવેલેબલ હોય છે.
ગરબા તમે ખુદ બનાવો છો?
મોસ્ટ ઓફ જે હેવી ગરબાઓ છે એ અમે ખુદ બનાવીએ છીએ અને અ, અમારો એક આખી ટીમ છે જેની અંદર અમારા અ, અ, ઘરના પણ જોડાયેલા હોય છે અને એ રીતે તૈયાર કરતા હોય છે. અને રનિંગ જે ગરબા હોય છે, જે બસો ત્રણસો ની કિંમતના સ્ટોન વર્ક વાળા ને એવા, એ અમે બારે લેડીઝોને કામ માટે આપીએ છીએ, વર્ક ફ્રોમ હોમ કરવા માટે. એ લોકો લઈ જાય છે, કરીને અમને રિટર્ન આપી જાય છે, જેને અમે અમારું મટીરિયલ અને અમારે કઈ ટાઈપની ડિઝાઇન જોઈએ છે એ બધું પ્રોવાઈડ કરીએ અને એ કરીને અમને પરત આપી જાય છે.